સુરત શહેરના VR મોલને ફરી એકવાર મેલથી ધમકી મળી છે. થોડા દિવસ અગાઉ પણ પીપલોદ રોડ પર આવેલા VR મોલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. જ્યારે રક્ષાબંધનના તહેવાર પર ફરી એક વખત મોલને ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ તંત્ર દોડતું થયું હતું. એસઓજી, પીસીબી ટીમ સહિત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ VR મોલ ખાતે પહોંચી હતી, જ્યાં ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડની મદદ લેવામાં આવી હતી. સમગ્ર મામલે ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું હતું કે અગાઉ પણ જે પ્રકારનો મેલ થોડા સમય પહેલા આવ્યો હતો એ જ પ્રકારનો મેલ ત્રણ વાગ્યા બાદ આવ્યો હતો, જેમાં એક્સપ્લોઝિવ મૂકીને VR મોલને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. અગાઉ પણ ચુમ્મોતેર જેટલા લોકેશનનો ઉલ્લેખ હતો, જ્યારે આ વખતે પણ મેલમાં એ જ પ્રકારના લોકેશનનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ તરફ મોલ સહિત થિયેટરને પણ ખાલી કરી દેવામાં આવ્યા છે. આ તરફ સમગ્ર મોલ સહિત થિયેટરને પણ ખાલી કરી દેવામાં આવ્યા છે, જ્યાં તપાસ કામગીરીને પૂર્ણ કરવા ડોગ સ્ક્વોડ સહિતની ટીમ કામે લાગી ગઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પોશ વિસ્તારમાં આવેલ VR મોલમાં રક્ષાબંધનની રજાના દિવસે લોકો મોટી સંખ્યામાં ખરીદી કરવા અને હરવા ફરવા માટે પહોંચ્યા હતા. જો કે લોકોને પણ અફવાઓથી દૂર રહેવા માટે પોલીસ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
VR મોલમાં એક ઈમેલ આવેલો છે અને એમાં અગાઉ પણ જે ઈમેલ આવેલા હતા, જેમાં ચુમ્મોતેર લોકેશન અને કન્ટેન્ટ જણાવ્યા હતા, એ પ્રકારનો ઈમેલ છે. સાયબર ક્રાઇમ દ્વારા ઈમેલ ક્યાંથી આવ્યો છે એ બાબતની તપાસની કામગીરી ચાલુમાં છે. મોલમાં અત્યારે લોકલ પોલીસ, ડિવિઝનની પોલીસ, એસઓજી ક્રાઇમ અને બીડીડીએસની ટીમથી બોલાવી અને મોલ ખાલી કરાવી અને ચકાસણીની કામગીરી ચાલુમાં છે. અ, અગાઉ પણ આ પ્રકારના ઈમેલ આવ્યા હતા, આમાં એમાં કોઈ તથ્ય જણાવેલું નહોતું, એટલે પબ્લિકને અત્યારે એક જ રિક્વેસ્ટ છે કે આમાં અ, ચકાસણીની કામગીરી ચાલુ છે, બીજી કોઈ ખોટી અફવાથી આમાં ટેન્શન ક્રિએટ ના કરે. મેલમાં જે અગાઉ કન્ટેન્ટ હતા એ મુજબનું છે કે આમાં એક્સપ્લોઝિવ મૂકેલા છે અને એક્સપ્લોઝિવથી બ્લાસ્ટ થશે એવું બની શકે છે. એ બાબતે ચકાસણી સાયબર ક્રાઇમ દ્વારા કરી રહ્યા છે કે ક્યાંથી ઈમેલ આવેલો છે.